હવે ગુજરાતની એસટી બસ પણ નથી રહી દીકરીઓ માટે સેફ. એક યુવકે Rajkot થી સુરત જતી બસમાં એક યુવતીને લોકોની સામે જ પીખી નાખી. જાહેરમાં એવું કર્યું કે જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, ગુજરાત દીકરીઓ માટે હવે સુરક્ષિત નથી તેમ કહેવું એ પણ ખોટું નથી, કારણ કે દરરોજ એક બાદ એક દુષ્કર્મની ઘટનાઓ બને છે અને આપણી સરકાર તેમને છાવરતી રહે છે. શરમ તો આપણા રાજ્યના કાયદા અને વ્યવસ્થાના નામે ચરી ખાતા હોય એ નેતાઓ અને અધિકારીઓને આવવી જોઈએ, જેના રાજ્યમાં આ દીકરીઓ સુરક્ષિત નથી. મોટી મોટી વાતો કરતા ગુજરાતના નેતાઓને શરમ આવવી જોઈએ, જ્યાં તમે દીકરીઓ માટે એક સુરક્ષિત માહોલ ઊભી કરી શકતા નથી. આજે ગુજરાતમાંથી એક નિર્ભય કાંડ જેવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ચાલુ બસમાં એક તરુણ સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. સુરતની તરુણ Rajkot આવી રહી હતી. આ દરમિયાન ચાલુ બસે ગીર સોમનાથના યુવકે દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે Rajkot માં 0 નંબરની ફરિયાદ નોંધી સુરક્ષા મધીપુરામાં મોકલાઈ છે. આ યુવતી મૂળ સુરતની હતી અને Rajkot હોસ્ટેલમાં રહેતી હતી. ગીર સોમનાથનો યુવક વિજય બારડ પણ આ હોસ્ટેલમાં જ કામ કરતો હતો. શું બની હતી સમગ્ર ઘટના? મિત્રો, મૂળ સુરતની તરુણી Rajkot હોસ્ટેલમાં રહેતી હતી. આ હોસ્ટેલમાં જ ગીર સોમનાથનો યુવક વિજય બારડ પણ કામ કરતો હતો. તરુણી પોતાના ઘરે સુરત ગઈ હતી, તેની પાછળ પાછળ વિજય પણ સુરત ગયો હતો. સુરતથી Rajkot રિટર્ન આવતી વખતે ચાલુ બસમાં વિજયે તરુણી સાથે ગેરવર્તન કર્યું હતું. વિજયે તરુણીને ચાલુ બસે બ્લેકમેલ કરી અને દુષ્કર્મ આચર્યું હતું. પોલીસ કાર્યવાહી. મિત્રો, આ સમગ્ર મામલે પોલીસે Rajkot માં 0 નંબરની ફરિયાદ નોંધી હતી. ત્યારબાદ સુરતના મહિધપુરામાં આ ફરિયાદ મોકલાઈ છે. સુરતથી Rajkot આવી રહેલી બસમાં તરુણી સાથે દુષ્કર્મ થતાં ચકચાર મચી જવા પામી છે. આ તરુણીને પહેલાં બ્લેકમેલ કરીને તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનામાં પહેલાં યુવકે તરુણીનો સુરત સુધી પીછો કર્યો હતો. જ્યારે તરુણી Rajkot પરત ફરી રહી હતી ત્યારે ગીર સોમનાથના વિજય બારડે ચાલુ બસમાં તરુણીને પહેલાં બ્લેકમેલ કરી અને ત્યારબાદ દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર ઘટનાથી Rajkot પંથકમાં ચકચાર મચી ગઈ છે. હવે ચાલુ બસમાં પણ તરુણી અને યુવતીઓ સુરક્ષિત રહી નથી. આ ઘટના બાદ યુવતી અને તેના પરિવારજનો પર વજ્રપાત થયો છે. મિત્રો, આ સમગ્ર ઘટનાઓ જોઈને તમને પણ સમજાઈ ગયું હશે કે આજના સમયમાં છોકરીઓ કેટલી સુરક્ષિત છે. ચૂંટણી સમયે મહિલાઓની સુરક્ષા માટે મોટા મોટા વાયદા કરનાર નેતાઓ દર વર્ષે આવે છે અને જતા રહે છે, પરંતુ લોકોનું કામ નહીં કરે. પરંતુ આજના સમયમાં આપણે ખુદ આગળ આવીને આવી સમસ્યાનો ઉકેલ કાઢવો પડશે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? મારી વાત ખરી છે કે ખોટી? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો, જેથી કરીને આવી ઘટનાઓ ઓછી બને. ધન્યવાદ.